નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના લીમડી–મેન્દ્રી ગામથી માતાના મઢ આશાપુરા માતાના મઢ જવા માટે નીકળ્યા છે. અમારું ગ્રુપ શિવશક્તિ મંડળ, શિવશક્તિ મંડળ ગ્રુપ અમારું. આજે અમે તારીખ 8/9/2025 બપોરના 1-1:30 વાગ્યાની આજુબાજુથી અમે નીકળ્યા છે. અત્યારે અમે દેવગઢ બારિયા પહોંચ્યા છે. અમારો ગ્રુપ 40 જણની આજુબાજુ છે અને દિવસના 40થી 50 કિલોમીટર, 40થી 50 કિલોમીટર અંતર કાપીએ છીએ. અંદાજિત 15થી 16 દિવસની અંદર દઈ દર્શન અમે કરીશું.
તમે કેટલા વર્ષથી ત્યાં જાઓ છો?
અમે આ 5 વર્ષ પૂર્ણ થયા, છઠ્ઠું વર્ષ અમારું આ રનિંગ છે.
શું નામ છે આપનું?
મારું નામ ચૌહાણ મહેશ કુમાર ગણપતસિંહ.